તો મિત્રો આપણે નીકળી ગયા છે ટુ વ્હીલર ગાડી લઈને જઈ થઈ ગયો છે અને કમ્પ્લીટ છે ભાઈબંધની દુકાન. મિત્રો કેમ છો? મજા મજામાં? તો તમારું ફરી એકવાર હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ. આપણે વોક વ્લોગ શરૂ કરવામાં બહુ મોડું થઈ ગયું છે અને આપણે કારખાનેથી અત્યારે જમી લીધું ને આપણે જવાનું છે હેઠે ઉમેશભાઈને હારે એનો mobail રિપેર કરાવ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી ગયો. તો મિત્રો આપણે નીકળી ગયા છે ટુ વ્હીલર ગાડી લઈને જઈએ છીએ. અમારા આજ નવા મિત્ર એવા અજયભાઈ, એ પણ અમારી હારે છે ને એની જ ગાડી છે. અને આપણે હવે જઈએ છીએ આમ પોપડા બાજુ જઈએ છીએ. ત્યાં એક આપણે એક દોસ્તાર એક વાટે છે, એટલે ત્યાં આપણે mobail રિપેર કરાવવા નાખવાનો છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો મિત્રો. મિત્રો આપણે ગયા હતા mobail રિપેર કરાવવા, પણ કઈ mobail રિપેર થયો નહીં. અને mobail છે આવું ઘણો જૂનો મોડલ છે સેમસંગ નું, આવું મોડલ છે કાંઈક. હા, સેમસંગ જે ટુ. કોઈને લેવો હોય તો પાછા કમેન્ટ કરજો, આપણે આપી દેવાનો. આપી દેવાનો ને અમે. આ જો અમે જ્યાં પાડે છે આપી દેવાનો. હા હા, જે કોઈને લેવો હોય તો એક કિંમત બીમત કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટમાં કહેજો આના કેટલા આવવાનું. કોઈને લેવો હોય તોય કહેજો, આપણે આપી જ દેવાનો છે. બરોબર? જો આ જે ટુ mobail છે, જે ટુ. મિત્રો આપણે અત્યારે કારખાનેથી હરણ કાઢી નાખી હતી, મંજાવા નાખી છે, પોપડામાં નાખ્યા છે અને આપણે અત્યારે હેઠે આવી ગયા છીએ અને આપણે જવાનું છે પાછું ઉમેશભાઈના mobail હાટું આમ બીજા બજારે. અને કાંઈક જોવો ને મોબાઈલની તકલીફ છે થોડી, બેટરીનું છે, તે જાણવા જવાનું છે. સારું પડે બેટરી નખાઈ દેવાની. તો હાલો આપણે જઈએ સરદાર શોપિંગમાં. આપણે ફાઇનલી પૂગી ગયા છે સરદાર શોપિંગમાં, તમે જોઈ શકો છો પાછળ. તો આ બધી મોબાઈલની દુકાન છે ને આપણે અહીંયા આવી ગયા છે મોબાઈલની બેટરી લેવા. આપણે ઉમેશભાઈ આ તો ગોતવાની છે બેટરી મોબાઈલની, બરોબર ને? તો મિત્રો હવે આપણે જો આ ફોન છે, આમાં ફોનમાં કાંઈ વાંધો નહોતો, રેડી થઈ ગયો છે અને કમ્પ્લીટ છે. ભાઈબંધની દુકાન.
તો મિત્રો, આપણે ગોટાઈ ગઈ છે અને વાગી છે સાડા છ વાગ્યા ને પેલા સાડા છ વાગ્યા છે. તો હવે આપણે જઈએ ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ અને આપણા ઘરે અત્યારે થઈ ગયું છે મોડું, વાગી ગયા છે સવા હાથ થઈ ગયા છે અને કાંક આયોજન કર્યું છે, કાંક બનાવે છે અમારે જીલુન મમ્મી. તો શેનો પ્રોગ્રામ છે?
પૌવા બટેટા.
હે?
પૌવા બટેટા.
જો તો મિત્રો, પૌવા બટેટાનો પ્રોગ્રામ છે. આવું કાંક બનાવ્યું છે, બધી તૈયારી કરી છે, ટમેટા, કોથમરી, ડુંગળી. અને આ બેન જો અમારે ક્યાં ગઈ હતી તું? આ બગડીને આવી. છાનો કોને કર્યો? કોને કર્યો? હે, કોને? ક્યાં ગઈ હતી? ક્યાં ગઈ હતી? હા, કે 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 એમ જ નકરું આવડે છે, આવું બોલતા શીખી છે હવે. નકરા બે કેરા કરતા ને દાંત કરતા જો. હા, અને કાંક બીજું કાંક બનાવ્યું છે. બા, બીજું શું બનાવ્યું છે? આ પૌવા છે પલાળેલા અને ઓલા તપેલામાં. આમાં જો બટેટા બફાય છે, ચાલુ છે. અને આમાં છે ચટણી છે, આ ટાઈપની છે ચટણી. અને બસ આવું બધું આયોજન છે અત્યારે તો ઘરે. તો મિત્રો, આવી રીતના કાંક આયોજન છે અત્યારે સાંજનું. તો તો આપણે થઈ ગયું છે અત્યારે મોડું. તો હવે આપણે અહીંયા વીડિયો પૂરો કરીશું. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા જે નવા દર્શકો મિત્રો હોય એ જરૂર કરી દેજો સબસ્ક્રાઈબ. તો ફરી પાછા મળીશું કાલે, નવા કંઈક લઈને આવશું તમારી માટે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભવાતા, રામ રામ ને આવજો.